જય ભોલેનાથ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપ સૌનો દિવસ શુભ અને મંગલમય રહે અને મહાદેવની કૃપા સદાય તમારા પર બની રહે. આજે સાંભળો ફાગણ માસ મહાત્મ્યમાં આગળની કથા. શ્રી સૂતજી કહે છે, રાજ સિંહાસન પ્રાપ્ત કર્યા પછી વીર રાજા ભદ્રાયુ ક્યારેક પોતાની ધર્મપત્ની સાથે એક રમણીય વનમાં ગયા હતા. ત્યારે ત્યાં તેમણે જોયું કે થોડેક દૂર એક બ્રાહ્મણ પતિ પત્ની બૂમો પાડતા ભાગી રહ્યા હતા અને એક વાઘ તેમનો પીછો કરી રહ્યો હતો. તે બંને પતિ પત્ની બૂમો પાડતા કહી રહ્યા હતા કે મહારાજ, હે રાજન, હે કરુણાનિધિ, અમારી રક્ષા કરો, અમારી રક્ષા કરો. આ પુકાર સાંભળીને રાજાએ પોતાનું ધનુષ ઉઠાવ્યું. એટલામાં જ તે વાઘ ત્યાં આવી પહોંચ્યો. તેણે બ્રાહ્મણીને પકડી પાડી અને તે હે નાથ, હે નાથ, હે પ્રાણવલ્લભ, હે શંભો, હે જગદીશ્વર વગેરે કહીને વિલાપ કરવા લાગી. વાઘ ખૂબ જ ભયાનક હતો. જેવી જ તેણે બ્રાહ્મણીને પકડી કે તરત જ રાજા ભદ્રાયુએ પોતાના તીક્ષ્ણ બાણો વડે તેના મર્મ સ્થાનો પર આઘાત કર્યો. પરંતુ તે મહાબલી વાઘ તો તે બાણોથી જરાય વ્યથિત ન થયો અને બ્રાહ્મણીને બળપૂર્વક ખેંચી દૂર લઈ ગયો. પત્નીને વાઘના પંજામાં બંધાયેલી જોઈને બ્રાહ્મણને ખૂબ જ દુઃખ થયું. તે વિલાપ કરવા લાગ્યો, હે પ્રિયે, હે કાંતે, હે પતિવ્રતે, તું મને અહીં એકલો છોડી પરલોકમાં કેવી રીતે ચાલી ગઈ? તને છોડીને હું કેવી રીતે જીવતો રહીશ? રાજન, તારા તે અસ્ત્ર શસ્ત્ર ક્યાં છે જેના વિશે ખૂબ જ વખાણ સાંભળવામાં આવતા હતા? તે મહાન ધનુષ્યનું શું થયું હવે? તારી તે 12,000 હાથીઓ કરતા વધુ બળશાળી શક્તિ ક્યાં ગઈ? તારા શંખ, ખડગ અને મંત્રશાસ્ત્ર વિદ્યા શું કામની? બીજાને કષ્ટમાંથી બચાવવું એ ક્ષત્રિયનો પરમ ધર્મ છે. ધર્મરાજ પોતાનું ધન અને પ્રાણ આપીને પણ શરણમાં આવેલા દીન દુખિયાઓની રક્ષા કરતા હોય છે. જે પીડિતોની પ્રાણ રક્ષા નહીં કરે એવા લોકોના જીવન કરતા તો તેમનું મરણ વધુ શ્રેષ્ઠ છે. આ રીતે બ્રાહ્મણનો વિલાપ અને તેના મુખેથી પોતાના પરાક્રમની નિંદા સાંભળીને રાજાએ શોકથી મનમાં વિચાર કર્યો, અહો, આજે ભાગ્યના ઉથલ પાથલથી મારું પરાક્રમ નષ્ટ થઈ ગયું, મારો ધર્મ પણ નાશ પામ્યો. તેથી હવે મારી સંપત્તિ, રાજ અને આયુ પણ નિશ્ચિતથી નષ્ટ થઈ જશે. આવું કહીને રાજા ભદ્રાયુ બ્રાહ્મણના ચરણોમાં પડી ગયા અને તેને ધીરજ આપતા કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, મારું પરાક્રમ નષ્ટ થઈ ગયું છે. મારા ક્ષત્રિય ધર્મ પર કૃપા કરો. મહામતે, શોક છોડી દો. હું તમને મનગમતી વસ્તુ આપીશ. આ રાજ, આ રાણી અને મારું આ શરીર બધું જ તમને આધીન છે. કહો, તમે શું ઈચ્છો છો? ત્યારે બ્રાહ્મણ બોલ્યા, રાજન, અંધને અરીસો શું કામનો? જે ભિક્ષા માંગીને જીવન નિર્વાહ કરતો હોય તેને અનેક ગૃહોથી શું લાભ? જે મૂર્ખ છે તેને પુસ્તકોનો શું ઉપયોગ? અને જેની પાસે પત્ની નથી તેને ધનનો શું લાભ? મારી પત્ની ચાલી ગઈ, મેં કદી કામ સુખનો ઉપભોગ નથી કર્યો. તેથી કામભોગ માટે તમે તમારી આ મહારાણીને મને આપી દો.
રાજા કહેવા લાગ્યા, બ્રાહ્મણ, શું આજ તમારો ધર્મ છે? શું તમારા ગુરુએ તમને આ જ ઉપદેશ આપ્યો છે? શું તમે નથી જાણતા કે પર સ્ત્રીનો સ્પર્શ સ્વર્ગ અને સદગતિનો નાશનું કારણ છે? પર સ્ત્રીના ભોગથી જે પાપ ઉપજતું હોય છે તે સેંકડો પ્રાયશ્ચિતથી પણ કદી ધોવાઈ શકે તેમ નથી. ત્યારે બ્રાહ્મણ કહેવા લાગ્યા, રાજન, હું મારી તપસ્યાથી ભયાનક બ્રહ્મ હત્યા અને મદ્યપાન જેવા પાપોનો પણ નાશ કરી નાખીશ, તો પછી પર સ્ત્રીનો સંસર્ગ તો ગણી શકાય તેમ પણ નથી. તેથી તમે તમારી આ પત્નીને મને ચોક્કસ આપી દો, નહીં તો તમને નિશ્ચયથી નર્કમાં જવું પડશે. આ શ્રેષ્ઠ બ્રાહ્મણને મારી પત્ની આપી હું પાપથી મુક્ત થઈ જલ્દીથી અગ્નિમાં પ્રવેશ કરી, એટલે કે અગ્નિદાહ સ્વીકાર કરીશ. મનમાં આ નક્કી કરીને રાજાએ અગ્નિ પ્રજ્વલિત કરી અને બ્રાહ્મણને બોલાવી તેની પાસે પોતાની પત્ની અર્પણ કરી. ત્યારબાદ તેમણે સ્નાન કરીને પવિત્ર થઈ દેવતાઓને પ્રણામ કર્યા. પછી તેઓ અગ્નિની બે વાર પરિક્રમા કરી અને એકાગ્રચિત્ત થઈ ભગવાન શિવનું ધ્યાન કર્યું. આ રીતે રાજાને અગ્નિ પકડવા માટે તત્પર જોઈને જગપતિ ભગવાન વિશ્વનાથ સહજ ત્યાં પ્રગટ થયા. તેમના પાંચ મુખ હતા. મસ્તક પર ચંદ્રકલા આભૂષણ સમાન ચમકી રહી હતી. થોડીક પીળાશયુક્ત જટાઓની લહેરો લટકી રહી હતી. તેઓ કરોડો સૂર્ય સમાન તેજસ્વી લાગતા હતા. હાથમાં ત્રિશૂળ, ખટવાંગ, ઢાલ, મૃગ, અભય, વરદ અને પિનાક ધારણ કરેલા. નંદીની પીઠ પર વિરાજમાન ભગવાન નીલકંઠને રાજાએ પોતાની સમક્ષ પ્રત્યક્ષ જોયા. તેમના દર્શનથી ઉત્પન્ન થયેલા આનંદથી રાજા ભદ્રાયુએ હાથ જોડીને તેમની સ્તુતિ કરી. પછી રાજાની સ્તુતિથી પ્રસન્ન થઈ કરુણા નિધાન મહેશ્વર માતા પાર્વતી સાથે પ્રગટ થયા અને બોલ્યા, રાજન, તું કદી બીજા કોઈનું ચિંતન કર્યા વિના સદાય મારું જ પૂજન કરતો આવ્યો છે. તારી આ ભક્તિને કારણે અને તારા દ્વારા કરવામાં આવેલા આ પવિત્ર સ્તુતિ સાંભળીને હું અતિ પ્રસન્ન થયો છું. તારા ભક્તિભાવની પરીક્ષા લેવા માટે જ હું સ્વયં બ્રાહ્મણ બનીને આવ્યો હતો અને જે વાઘે ભક્ષી લીધી હતી તે બ્રાહ્મણી બીજું કોઈ નહીં પરંતુ ગિરિરાજ નંદિની ઉમાદેવી જ હતા. તારા બાણોથી પણ જેના શરીરને લેશ માત્ર પણ ઘા ના થયો તે વાઘ પણ માયાથી જ સર્જાયેલો હતો. તારી ધીરજ પરખવા માટે જ મેં તારી પત્નીને માંગી હતી. આ કીર્તિ માલિની અને તારી ભક્તિથી હું અત્યંત સંતોષ પામ્યો છું. તું કોઈ દુર્લભ વર માંગ, હું તેને નિશ્ચયપૂર્વક આપીશ. ત્યારે રાજા બોલ્યા, દેવ, તમે તો સાક્ષાત પરમેશ્વર છો. સંસારના તાપોથી ઘેરાયેલા આ અધમને તમે પ્રત્યક્ષ દર્શન આપ્યા એ જ મારું મહાન વરદાન છે. દેવ, તમે વરદાન આપનારામાં શ્રેષ્ઠ છો. હું તમારી પાસે બીજું કોઈ જ વરદાન માંગતો નથી. મારી એક જ ઈચ્છા છે કે હું, મારી રાણી, મારા માતા પિતા, પદ્માકર વૈશ્ય અને તેમનો પુત્ર સુનય, આ બધાને તમે તમારા પાર્શ્વવતી સેના માટે સ્વીકાર કરો.
આ પછી રાણી કીર્તિમાલિનીએ પણ પ્રણામ કરીને પોતાની ભક્તિ દ્વારા ભગવાન શંકરને પ્રસન્ન કર્યા અને આ ઉત્તમ વરદાન માંગ્યું. મહાદેવ, મારા પિતા ચંદ્રાંગન અને માતા સીમંતિણી આ બંનેને પણ તમારી નજીકમાં જ નિવાસ પ્રાપ્ત થાય. ભક્ત વાત્સલ ભગવાન ગૌરીપતિ પ્રસન્ન થઈ તથાસ્તુ કહી એ બંને પતિ પત્નીને ઈચ્છા અનુસાર વરદાન આપીને ક્ષણ માત્રમાં જ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. આમ રાજાએ ભગવાન શંકરનો પ્રસાદ પ્રાપ્ત કરી રાણી કીર્તિમાલિની સાથે પ્રિય વિષયોનો ઉપભોગ કર્યો અને 10,000 વર્ષ સુધી રાજ્ય કરી પછી પોતાના પુત્રોને રાજ્ય અર્પણ કરી શિવજીના પરમપદને પ્રાપ્ત કર્યું. રાજા અને રાણી બંને ભક્તિપૂર્વક મહાદેવજીની પૂજા કરીને ભગવાન શિવના ધામને પ્રાપ્ત થયા. આ પરમ પવિત્ર, પાપનાશક અને અત્યંત શ્રેષ્ઠ ભગવાન શિવનું વિચિત્ર ગુણગાન જે વિદ્વાનોને સંભળાવે અથવા શુદ્ધ ચિત્તથી વાંચે છે તે આ લોકમાં ભોગ અને ઐશ્વર્ય પ્રાપ્ત કરીને અંતે ભગવાન શિવને પ્રાપ્ત કરે છે. શ્રી સૂતજી કહે છે, વામદેવ નામથી પ્રખ્યાત એક મહાતપસ્વી શિવયોગી થયા, જે સુખ દુઃખાદિ દ્વંદ્વોથી રહિત, નિર્ગુણ, શાંત, અસંગ, સમદર્શી, આત્મારામ, ક્રોધને જીતનાર અને ગૃહ તથા ગૃહિણીથી મુક્ત હતા. સર્વ પ્રતિ દયા ધરાવતા તે મહાત્મા એક દિવસ સ્વેચ્છાથી ફરતા ફરતા ભયાનક કૌચારણ્યમાં પહોંચ્યા. ત્યાં તે નિર્જન વનમાં કોઈ ભૂખ તરસથી પીડાતો અત્યંત ભયાનક બ્રહ્મ રાક્ષસ નિવાસ કરતો હતો. વામદેવજીને જોઈને તે ખાઈ જવા માટે તે રાક્ષસ ભારે ઝડપથી તેની નજીક તરફ દોડ્યો. તેને આવતા જોઈ યોગીશ્વર વામદેવ લેશ માત્ર પણ વિભ્રાંત ન થયા. તે ઘોર બ્રહ્મ રાક્ષસે ઝડપથી દોડી તેમને પકડી લીધા, પરંતુ વામદેવજીના અંગોનો સ્પર્શ થતાની સાથે જ તેની તમામ પાપરાશિ ક્ષણમાં નષ્ટ થઈ ગઈ અને તેને પોતાના પૂર્વજન્મનું સ્મરણ થઈ આવ્યું. જેમ ચિંતામણીના સ્પર્શથી લોખંડ પણ સોનું બની જાય છે, જેમ જાંબુ નદીમાં પડેલી માટી પણ સોનું બની જાય છે, જેમ માન સરોવર પહોંચીને કાગડાઓ પણ હંસ બની જાય છે અને જેમ એકવાર પણ અમૃતપાન કરવાથી મનુષ્ય અજર અમર દેવ બની જાય છે, તેમ મહાત્મા પુરુષો પોતાના દર્શન તથા સ્પર્શથી પાપીઓને પણ તત્કાલ પવિત્ર કરી શકે છે. તેથી સત્સંગ દુર્લભ છે. જે રાક્ષસ પહેલેથી જ ભૂખ તરસથી પીડાઈને ભયાનક રૂપ ધારણ કરીને વનમાં ભટકતો રહેતો હતો, તે હવે સાધુના સંપર્ક અને તેમના દર્શનથી પરમાનંદમાં થઈ ગયો. તેને યોગીના યુગલ ચરણારવિંદમાં પ્રણામ કરીને કહ્યું, હે મહાયોગી, મારા પર પ્રસન્ન થાવો. હે કરુણાનિધે, કૃપા કરો. ક્યાં હું જે પ્રાણીઓને ભય આપનારો અને અત્યંત પાપી આત્મા છું અને ક્યાં આપ જેવા દયાળુ મહાત્માના દર્શન.
વામદેવજી બોલ્યા, ભયાનક રાક્ષસનું રૂપ ધારણ કરીને આ વનમાં ભટકનારો તું કોણ છે અને અહીં શા માટે રહે છે? ત્યારે રાક્ષસ કહેવા લાગ્યો, હે મહાત્મન, અગાઉના જન્મમાં હું પવન રાષ્ટ્રનો રક્ષક હતો. તે સમયે મારું નામ દુર્જય હતું. હું ભારે પાપી અને સ્વેચ્છાચારી હતો. દરરોજ નવી નવી સ્ત્રીઓનો ઉપભોગ કરવાની ઈચ્છા રાખતો હતો. દરરોજ એક એક સ્ત્રીને ભોગવી તેને ઘરમાં બંધ રાખતો અને અન્ય સ્ત્રીઓનું અપહરણ કરાવતો. મારા દ્વારા ભોગવાયેલી તે સ્ત્રીઓ ઘરમાં બંધ રહીને દિવસ રાત શોકમાં ડૂબી રહેતી. મારા રાજ્યમાં રહેલા બ્રાહ્મણો સ્ત્રીઓ સાથે ભાગી ગયા. હું સદાવ્રતીનું હરણ કરીને તેમની સાથે દુષ્કર્મ કરતો હતો. આ રીતે દૂષિત વિષય ભોગોમાં આસક્ત, મત અને મદિરાપાનમાં લીન રહેવાના કારણે મને યુવાવસ્થામાં જ યક્ષમા જેવા મોટા રોગોએ ઘેરી લીધા હતા. મંત્રીઓ અને સેવકો પણ મને છોડીને ચાલ્યા ગયા. અંતે મારા પોતાના દુષ્કર્મો વડે જ હું મરી ગયો. જે મનુષ્ય ધર્મથી વિચલિત થાય છે તેથી આયુષ્ય નષ્ટ થાય છે, અપસય વધે છે, ભાગ્ય ક્ષીણ થાય છે, જે અત્યંત દુર્ગતિમાં પડે છે અને તેના પૂર્વજો એટલે કે પિતૃઓ અવશ્ય સ્વર્ગમાંથી નીચે પડી જાય છે. મૃત્યુ પછી યમરાજના દૂતો મને યમલોકમાં લઈ ગયા. ત્યાં મને ભયાનક નરક કુંડમાં તેમણે ફેંકી દીધો. તે કુંડની અંદર યમદૂતોથી પીડાઈને મને 3000 વર્ષ સુધી રહેવું પડ્યું. ત્યારબાદ બચેલા પાપના ફળસર હું આ નિર્જન વનમાં ભોગ તરસથી પીડાતો પિશાચ બની ગયો. પિશાચ યોનિમાં મેં 100 દિવ્ય વર્ષ વિતાવી દીધા. આ પછી હું અલગ અલગ યોનિમાં જન્મ લેતો રહ્યો. બીજા જન્મમાં વાઘ, ત્રીજા જન્મમાં અજગર, ચોથા જન્મમાં ઘેટામાં, પાંચમા જન્મમાં ડુક્કર, છઠ્ઠા જન્મમાં કાચંડો, સાતમા જન્મમાં કૂતરો, આઠમા જન્મમાં શિયાળ, નવમા જન્મમાં નીલગાય, દસમા જન્મમાં હરણ, 11મા જન્મમાં વાંદરો, 12મા જન્મમાં ગીધ, 13મા જન્મમાં નોળિયો, 14મા જન્મમાં કાગડો, 15મા જન્મમાં રીંછ, 16મા જન્મમાં વનમુર્ગો, 17મા જન્મમાં ગધેડો, 18મા જન્મમાં બિલાડી, 19મા જન્મમાં દેડકો, 20મા જન્મમાં કાચબો, 21મા જન્મમાં માછલી, 22મા જન્મમાં ઉંદર, 23મા જન્મમાં ઘુવડ, 24મા જન્મમાં જંગલી હાથી અને 25મા જન્મમાં હું બ્રહ્મ રાક્ષસ થયો. હમણાં તમારા શરીરના માત્ર સ્પર્શથી જ મારી અગાઉની જન્મ સ્મૃતિ જાગી ઉઠી છે. મને બધું જ યાદ આવી ગયું છે. તમારા સંગથી મારા મનમાં વૈરાગ્ય અને આનંદ ઉત્પન્ન થયો છે. મહામતે, તમને આવો પ્રભાવ કેવી રીતે પ્રાપ્ત થયો? ત્યારે વામદેવજી કહેવા લાગ્યા, આ મારા શરીરે લિપ્ત થયેલ ભસ્મનો મહાન પ્રભાવ છે. ભગવાન શંકર સિવાય બીજું કોણ છે જે ભસ્મની શક્તિ જાણે?
જેમ મહાદેવજીનું મહાત્મ્ય છે તેમ ભસ્મનું પણ છે. ભસ્મના સંસર્ગ અને સ્પર્શથી તારી બુદ્ધિ પણ નિર્મળ થઈ ગઈ છે, તેથી તું પણ શ્રદ્ધાથી પવિત્ર ત્રિપુંડ ધારણ કર. મહાતપસ્વી શિવયોગી વામદેવજીએ આ રીતે ભસ્મનું મહાત્મ્ય કહીને તેને અભિમંત્રિત કર્યું અને તે ઘોર બ્રહ્મ રાક્ષસને આપ્યું. બ્રહ્મ રાક્ષસે પોતાના લલાટ પર ત્રિપુંડ ધારણ કર્યું અને તેના પ્રભાવથી તે તત્કાળ બ્રહ્મ રાક્ષસનું શરીર ત્યાગી દૈવ્ય સ્વરૂપથી સુશોભિત થવા લાગ્યું. તેને ભક્તિપૂર્વક ગુરુ વામદેવજીની પરિક્રમા કરી અને દૈવ્ય વિમાનમાં બેસી પુણ્યલોકને પ્રસ્થાન કર્યું. મહાયોગી વામદેવજી સાક્ષાત શિવની જેમ ફરીથી સંસારમાં ભ્રમણ કરવા લાગ્યા. ત્યારે શ્રી સૂતજી કહે છે, શ્રદ્ધા જ તમામ ધર્મ માટે અતિ હિતકારક છે. શ્રદ્ધાથી જ મનુષ્યોને બંને લોકમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધાથી જ ભજન કરનારને પથ્થરની પ્રતિમાથી પણ ફળ મળવા લાગે છે. શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી અજ્ઞાન ગુરુ પણ સિદ્ધિદાયક બની જાય છે. શ્રદ્ધાથી જપ કરેલો મંત્ર અવ્યવસ્થિત હોય તો પણ ફળ આપી દે છે. શ્રદ્ધાથી પૂજા કરવાથી દેવતાઓ સૌથી નીચા માણસને પણ ફળ આપવાનું શરૂ કરી દે છે. અશ્રદ્ધાથી યજ્ઞ, હવન અને વ્રત બધા જ નિષ્ફળ થઈ જાય છે. ઠીક તેમજ જેમ વાંઝ્યા વૃક્ષનું પુષ્પ વ્યર્થ થઈ જાય છે. જે વ્યક્તિ સર્વત્ર સંશયયુક્ત, શ્રદ્ધાહીન અને અતિશય ચપળ હોય છે તે પરમાર્થથી વિમુખ થઈ સંસાર બંધનથી કદી મુક્ત થતો નથી. મંત્ર, તીર્થ, બ્રાહ્મણ, દેવતા, જ્યોતિષી, ઔષધિ અને ગુરુ પ્રત્યે જેની જેવી ભાવના હોય છે તેને તેટલી જ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વિષયમાં એક અતિ અદ્ભુત ઉપાખ્યાન કહેવામાં આવે છે, જે સાંભળવાથી દરેક મનુષ્યના મનમાંથી અંધશ્રદ્ધા દૂર થઈ જાય છે અને શ્રદ્ધા જાગે છે. પૂર્વકાળમાં પાંચાલ દેશના રાજાનો સિંહકેતુ નામનો એક પુત્ર હતો. તે સર્વ ઉત્તમ ગુણોથી સમૃદ્ધ અને સદા ક્ષત્રિય ધર્મમાં લીન રહેતો હતો. એક દિવસ મહાબલી સિંહકેતુ થોડા સૈનિકોને સાથે લઈને વનમાં શિકાર કરવા માટે ગયો. રાજકુમારનો એક સેવક, જે ભીલકુળમાં જન્મેલો હતો, શિકારીની શોધમાં આમ તેમ ફરતો હતો. તેણે તૂટી પડેલું એક જૂનું દેવાલય નજરે પડ્યું. તેમાં એક ચબૂતરું હતું અને તેના પર એક શિવલિંગ પડેલું હતું, જે પાછળથી તૂટી ગયેલું હતું. શિવલિંગ સીધું અને સૂક્ષ્મ હતું. ભીલે તેને મૂર્તિમાન સૌભાગ્ય રૂપે જોયું. પૂર્વજન્મના કર્મોથી પ્રેરિત થઈને તેણે તે શિવલિંગને ઝડપથી ઉઠાવ્યું અને બુદ્ધિશાળી રાજપુત્રને બતાવ્યું. પ્રભુ, જુઓ, આ કેટલું સુંદર શિવલિંગ છે. મેં તેને અહીં જોયું છે. હું આદરપૂર્વક તેની પૂજા કરીશ. તમે મને ફક્ત પૂજાની વિધિ જણાવો, જેથી મંત્ર ન જાણકાર મારા જેવા મનુષ્યની પણ પૂજાથી ભગવાન શિવ પ્રસન્ન થઈ જાય. નિષાદના આમ પૂછવા પર પરિહાર કુશળ રાજકુમાર હસીને બોલ્યા, શિવલિંગને શુદ્ધ આસન પર સ્થાપિત કરી સદા સંકલ્પપૂર્વક નવા જળથી અભિષેક કરજો. શુભ ગંધ, અક્ષત, વનના તાજા પર્ણો, પુષ્પ, ધૂપ, દીપ વગેરેથી પૂજન કરજો.
ચિતા ભસ્મ ચડાવજો અને પોતાના ભોજન યોગ્ય અન્નથી ભગવાનને નૈવેદ્ય અર્પણ કરજો. પછી ધૂપ, દીપ વગેરે ઉપચાર અર્પણ કરાવજો. યથાયોગ્ય નૃત્ય, વાદ્ય અને ગીતોની પણ વ્યવસ્થા કરાવજો. અંતે નમસ્કાર કરીને વિધિપૂર્વક ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ. આ મેં તમને શિવ પૂજનની એકદમ સાધારણ વિધિ કહી છે. તેમના સ્વામીનો આ રીતે ઉપદેશ આપતા ચંક નામના ભીલે આ આજ્ઞાને શિરોધર્યા કરી પોતાના ઘરે ગયો અને લિંગ મૂર્તિ મહેશ્વરની નિત્ય પૂજા કરવા લાગ્યો. તે દરરોજ ચિતાભસ્મનો ઉપહાર અર્પણ કરતો. પોતાને જે જે પ્રિય વસ્તુઓ હોય તે સૌપ્રથમ ભગવાન શિવને અર્પણ કરતો, ત્યારબાદ જ તે ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરતો હતો. આ રીતે તે પોતાની પત્ની સાથે ભક્તિપૂર્વક મહેશ્વરની આરાધનામાં તત્પર રહ્યો. આ ઉપાસનામાં તેણે ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ જ્યારે તે સબર શિવ પૂજા માટે બેઠો ત્યારે તેણે જોયું કે પાત્રમાં ચિતાભસ્મ એકદમ ખતમ થઈ ગયેલ છે. ત્યારે તે તરત જ ઉઠીને દૂર દૂર સુધી ચિતાભસ્મ શોધવા માટે ફરવા લાગ્યો, પરંતુ તેને ક્યાંય પણ ચિતાભસ્મ મળ્યું નહીં. અંતે તે થાકી હારીને પોતાના ઘરે પાછો આવ્યો અને પોતાની પત્નીને બોલાવીને કહ્યું, પ્રિય, ચિતાભસ્મ તો મને ક્યાંય ન મળ્યું. હવે મને કહો, હું શું કરું? આજે મારા પાપી થકી શિવ પૂજામાં વિઘ્ન આવી ગયું છે. તેના વગર હું ક્ષણભર પણ જીવતો રહી શકું તેમ નથી. પતિને આ રીતે વ્યાકુળ જોઈને સબરની પત્ની કહેવા લાગી, નાથ, ડરો નહીં, હું એક ઉપાય બતાવું છું. આ આપણું ઘર ઘણા સમયથી જૂનું થઈ ગયું છે. હું તેમાં અગ્નિ પ્રજ્વલિત કરી તેમાં પ્રવેશી જઈશ. આમ કરવાથી તમારા માટે ઘણું બધું ચિતા ભસ્મ તૈયાર થઈ જશે. આ સાંભળીને સબર બોલ્યો, પ્રિય, આ મહાદેવ જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું સર્વશ્રેષ્ઠ સાધન છે. આ નવયૌવન સંપન્ન સુખમય દેહને ભલા તું શા માટે ત્યજવા માંગે છે? ત્યારે તેની પત્ની કહેવા લાગી, નાથ, જીવનની સિદ્ધિ તો તેમાં જ છે કે બીજાના હિત માટે પોતાના પ્રાણનો ત્યાગ કરવામાં આવે. પછી જો કોઈ સ્વયં સાક્ષાત શિવજી માટે પોતાના પ્રાણનો ત્યાગ કરે તો તે માટે તો શું કહેવું? મેં આકરું તપ શું કર્યું છે કે જેથી ભગવાન શિવની પ્રીતિ માટે પ્રજ્વલિત અગ્નિમાં પોતાના દેહને ત્યજી શકું નહીં? પત્નીને આ રીતે સ્થિર બુદ્ધિ અને શિવ ભક્તિથી પરિપૂર્ણ જોઈ દ્રઢ સંકલ્પ સબરે તથાસ્તુ કહીને તેમની પ્રશંસા કરી. સબરે પત્નીની આજ્ઞા સ્વીકારી, સ્નાન કરીને પોતાને પવિત્ર વસ્ત્ર અને આભૂષણ ધારણ કર્યા અને પછી તેણે પોતાના ઘરમાં અગ્નિ પ્રજ્વલિત કરી દીધી. આ પછી ભક્તિપૂર્વક અગ્નિદેવની પરિક્રમા કરી પતિદેવ અને ગુરુને નમસ્કાર કર્યા અને હૃદયમાં ભગવાન સદાશિવનું ધ્યાન કરીને અગ્નિમાં પ્રવેશ કરવા માટે સજ્જ થઈ ગઈ. હાથ જોડીને તે આ રીતે સ્તુતિ કરવા લાગી, હે દેવ, મારી ઇન્દ્રિયો તમારી પૂજા માટે પુષ્પનું કાર્ય કરે. આ દેહ ધૂપ અને અગુર બની જાય, મારું હૃદય દીપક બની જાય, મારા પ્રાણ હવિષ્ય બની જાય અને મારી કર્મેન્દ્રિયો તમારા માટે અક્ષત બની જાય.
હે નાથ, આ સમયે આ જીવ તમારી પૂજાના ફળને પ્રાપ્ત થાય. હું ધનપતિ કુબેરનું સ્થાન નથી માંગતી, અવિચલ સ્વર્ગભૂમિની પણ ઈચ્છા નથી રાખતી. બ્રહ્માજીનું પદ પણ મને અગ્રાહ્ય છે. હું તો ફક્ત આ જ માંગુ છું કે જો ફરી ક્યારેક આ સંસારમાં મારો જન્મ થાય તો દરેક જન્મમાં હું તમારા ચરણારવિંદના સુંદર મકરંદનું પાન કરતી ભમરી એટલે કે મધુમાખી બની જાઉં. હે મારા દેવ, ભલે મને સેંકડો જન્મ મળે પણ અજ્ઞાનનું કારણ બનેલી માયા મારા મનમાં કદી ન પ્રવેશે. અર્ધ ક્ષણ માટે પણ મારું હૃદય તમારા ચરણ કમળોથી અલગ ન થાય. હે મહેશ્વર, તમને નમસ્કાર છે, તમને નમસ્કાર છે. આ રીતે દેવેશ્વર ભગવાન શિવને પ્રસન્ન કરીને દ્રઢ નિશ્ચયવાળી શબરી પ્રજ્વલિત અગ્નિમાં પ્રવેશી ગઈ અને ક્ષણભરમાં જલીને ભસ્મ થઈ ગઈ. પછી શબરે તે ભસ્મને લઈને બળેલા ઘરની નજીક જ ભગવાન શિવનું પૂજન કર્યું. પૂજનના અંતમાં તેણે પ્રસાદ લેવા માટે દરરોજ આવતી પોતાની પ્રિયતમાને સ્મરણ કરી. સ્મરણ કરતા જ તે પહેલાની જેમ હાથ જોડીને તેની સામે ઊભી દેખાઈ. પત્નીને જોઈ અને બળેલું ઘર પણ પહેલાની જેમ જ સ્થિતિમાં આવી ગયું. સબર આશ્ચર્યમાં પડી ગયો અને વિચારવા લાગ્યો, અહો, અગ્નિ તો પોતાના તેજથી વસ્તુઓને ભસ્મ કરી દે છે. સૂર્ય માત્ર કિરણોથી જ તપાવે છે. રાજા પોતાના દંડ દ્વારા દોષીઓને દંડ આપે છે. બ્રાહ્મણ મનથી જ દગ્ધ કરી શકે છે. મારી પત્ની તો સાક્ષાત અગ્નિમાં બળી ગઈ હતી, તો પછી તે જીવિત કેવી રીતે થઈ ગઈ? જાણે આ સ્વપ્ન છે કે કોઈ મોહમાયાનો ભ્રમ છે. આ પ્રમાણે વિચારતા સબરે પોતાની પત્નીને પૂછ્યું, પ્રિયે, તું તો અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ હતી, પછી અહીં કેવી રીતે આવી અને આ બળેલું ઘર પણ પહેલાની જેમ જ કેવી રીતે ઊભું થઈ ગયું? ત્યારે તેની પત્ની કહેવા લાગી, જ્યારે મેં ઘરમાં આગ લગાવી અને અંદર પ્રવેશ કર્યો ત્યારથી મને મારા વિશે કંઈ જ ખબર ન રહી. ન તો મેં આગ જોઈ, ન તો જરા પણ ગરમીનો અનુભવ થયો. જાણે હું પાણીમાં પ્રવેશી ગઈ હોય તેવું લાગતું હતું. હું અર્ધ ક્ષણ સુધી ઊંઘમાં સૂઈ ગઈ હતી અને હવે એક ક્ષણમાં જ જાગી ગઈ છું. જાગતા જ મેં જોયું કે મારું ઘર તો બળેલું નથી, તે પહેલાંની જેમ જ યથાવત છે. આ સમયે ભગવાનની પૂજાના અંતે હું તો દરરોજની જેમ પ્રસાદ લેવા માટે તમારી પાસે આવતી હતી તેવી રીતે આવી છું. આ રીતે બંને દંપતી પ્રેમપૂર્વક પરસ્પર વાતચીત કરી રહ્યા હતા, ત્યાં જ તેમના આગળ એક અદ્ભુત દિવ્ય વિમાન પ્રગટ થયું. તેમાં ભગવાન શંકરના ચાર સેવક આગળ બેઠેલા હતા. તેમણે બંને નિષાદ દંપતીના હાથ પકડીને તેમને વિમાન પર બેસાડી દીધા. સબર અને સબરીએ પોતાના શરીરનો ત્યાગ પણ ન કરવો પડ્યો અને શિવદૂતોના સ્પર્શ માત્રથી જ તેમના દેહ તો તાત્કાલિક દિવ્ય બની ગયા.
આથી સમસ્ત પુણ્યકર્મોમાં શ્રદ્ધા રાખવી જોઈએ, કારણ કે શબરે નીચ કુળમાં જન્મ લઈને પણ શ્રદ્ધાના બળથી જ યોગીઓને ગતિ પ્રાપ્ત થાય તેવી ગતિ પ્રાપ્ત કરી. આથી સમસ્ત પુણ્યકર્મોમાં શ્રદ્ધા રાખવી જોઈએ, કારણ કે શબરે નીચ કુળમાં જન્મ લઈને પણ શ્રદ્ધાના બળથી જ યોગીઓની ગતિ પ્રાપ્ત કરી. તમામ વર્ણોના લોકોમાં ઉત્તમ જન્મ મેળવવાથી શું લાભ? જો સંપૂર્ણ શાસ્ત્રનો વિચાર કરતી વિદ્યા હોય પણ શ્રદ્ધા ના હોય તો તેનું શું ફળ? જેના મનમાં સદાય ભગવાન શિવની ભક્તિ રહે છે તેના કરતાં ત્રણેય લોકોમાં વધુ ધન્ય કોણ હોઈ શકે? જય ભોલેનાથ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આજના અધ્યાયમાં બસ આટલું જ. આગળની કથા આગલા અધ્યાયમાં સાંભળશું. ધન્યવાદ, નમસ્કાર.